તો રામ રામ ને જય માતાજી બધાને. વાગી જાય બપોરના બારક વાગ્યા છે અને વરસાદ જો આપણે સવારનો આવતો હતો, જો બધે પાણી ભરાઈ ગયું છે. ને હવે કીધું કંઈક બનાવે છે, જો એની બાજુમાં રોમીની બેઠા છે ને બનાવવાનું છે હવે કંઈક. હાલા જાય આપણે પૂછી જોવી
હા, પેલા એને
હા હા હા.
શું બનાવવાનું છે.
હવે તૈયાર કર્યું હે, હવે બનાવ્યું હું બેટકા બનાવી
મોહનથાળ બનાવી પહેલી વાર, કેવો બને ને એ તમને કીધું. સારો બને તો કીધું, નો સારો બને તો બતાવશું, બરાબર? નાખ નાખ, બસ બસ. એટલે આ ઘી અને દૂધ બે થોડુંક ગરમ કરી અને પછી જો આ શેણાનો લોટ છે ને એમાં મોરણ દેવાનું છે. એટલે સારું થઈને આમાં નાખ્યું. થોડુંક ખાલી ગરમ કરવાનું હોય, બીજું કાંઈ ન હોય.
કરવા દેવું જોઈએ ને.
ના, આવું કરવાનું એવું ન હોય, ખાલી ગરમ જ કરવાનું.
આપડે મોરણ દેવું ને એટલે આ ઊનું કરી
એમ રહેશે.
દે ને,
દૂધ છે
ઠરી જાય ને ઊનું લાગે, નકર આમ
ઠરી જાય પછી હાથેથી આમ કરી નાખશું. આ ગરમ છે ને એટલે જરાક ચમચેથી, કારણ કે આ તો મોરણ જ દેવાનું છે, પછી હાથે આમ આમ કરી નાખવાનું. ઠરી ગયું તો આમ હાથે જ કરી નાખવાનું,
પેલા સમસ્યા તો હલાવજો એટલે ઠરી જાય.
ઠરી જાય. તો જો મોરણ દીધું છે, પણ મોરણ બે જાજુ દેવાઈ ગયું પહેલી વાર, એટલે ડાયરેક્ટ લોટ આમ કેમ બાંધો એ ટાઈપનું થઈ ગયું છે. પણ આના ભાગનું આપણે ઓમાં ઘી ઓછું નાખશું. તો ઘી ગરમ થઈ ગયું છે ને એમાં આપણે જો શેણાનો લોટ મોરણ દીધેલો હતો એ નાખ્યો છે. મોરણ દીધું છે પણ જાણે ડાયરેક્ટ કેમ શેરો બનાવી નાખ્યો એટલું મોરણ દઈ દીધું.
જાજુ
પહેલી વાર બનાવ્યું ને એટલે એવું લાગે તો એ ઘી નાખ દે, એવું લાગે ને તો.
ઘડીક રેવા દો. આ ઓલું દૂધ ને બે થોડુંક ગરમ થશે ને એટલે ઢીલું થઈ જશે.
હમ લોટ જો શેકાઈ ગયો હે ને, ઘડીક ગરમ હોય ને ઘડીક એમને હલાવે ને એટલે નીચે સોટી ન જાય, નકર કડાઈ ગરમ છે ને નીચે સોટી જાય, એટલે પછી ઘડીક આમ નામ હલાવે, ઘડીક જેવો તેવો ઠરે ત્યાં લગી.
રબડું છે શું?
તો તો ઘડીક ફેરવાનું ચાલુ રાખીને નીચે સોટી જઈશ, થઈ જશે રોટલા બરે
હમ ગરમ હોય. ગેસ બંધ કરી દો કે રહેવા દો?
ધીમો હે એટલે હાલશે.
આમાં હવે જો આપણે સાયણી લેવાની,
ખાંડ ઓગારે.
ખાંડ ઓગારવાની ખાંડ
ખાંડ ઓગારે હે.
થોડુંક પાણી નાખી દઉં એટલે ખાંડ ઓગળી જાય.
હમ
તો આપણે હવે ખાંડ જો ઓગળી જશે અને જો આપણે મસ્ત મજાની હવે થોડી થોડી સાયણી આવવા મીની છે, ઘડીક રેવા દે.
ટીપુ પડે ખબર પડે.
હવે આમાં ડાયરેક્ટ નાખી જ પછી.
આમાં નાખ દે, આમાં નાખ દે,
સાયણી જો આપણી ગઈ.
હા, એમાં નાખી જ દેવાનું છે. આણખી નાખી દો ચાલુ.
આમાં નાખ દે. ચાયણી જો પાકી જાય છે ને આપણે આમાં નાખી દઈ.
હા,
નાખ દે, નેટ દે, બીવાનું નહીં, બીવાય જ નહીં.
દીવાનું હોય જ નહીં.
હાલો હવે ગેસ ઉપર ઘડીક લાવો સડે જાય
એવું લાવે લાગે તો જ મેં દો,
હમ
એમ
તો ઘડીક મૂકવાનું એમ.
હમ
લાવો ઘડીક મૂકી દો.
ઘડીક એમ મને હું હલાવતા ન આવડે ને એટલે.
લાવો.
હાલ હલાય તો હજી એક ઓલો લેતી તો થાયડો થાયડો
તો હવે જો આપણે ઢેફા પાડવાના છે.
ઢેફા નહીં, બટકા.
બટકા પાડવાના, બટકા. આમ જો વાટકી વાટકી જેવું કંઈક
મોહનથાળ બની ગયો, પણ આમાં આપણે કાજુ બદામ એવું કઈ હે નહીં.
હા રે વાટકી છે,
લ્યો.
હા
વાટકી કે વાટકો આવશે ને
હા, ગમે તે.
બસ એ હાલ કરી નાખ સરખો.
પેલી વાર આપણે જો બનાવ્યો મોહનથાળ.
તમે બનાવજો એટલે આવો થાય છે. જો થાયડામાં બનાવેલો જાજો.
પાછળ માપ અંદાજ કરી રાખજો કે આટલું નાખ્યું ને આટલું આ નાખ્યું.
હા
જો કાજુ બદામનો ભૂકો કર્યો ને હવે એ વેરે ઉપર ઉપર જરાક આને થાબડી દીધી.
એમ ફેરવા દઉં, નાખવા દે.
ઢેફા પાડવાના બાકી છે.
બટકા કહેવાય, ઢેફા ન કહેવાય. મોહનથાળ કીધું નહીં બને નહીં બને, પણ આ ક્લાસ બની તો ગયો. થોડીક રહેવા દેવો પડશે.
હવે જો જામી ગયું છે અને બટકા મોહન પાડે છે. સરખા પડજે.
એ હા જી, હા જી,
હા એમ જેવા તેવા ને આઈન પાસ લે ને એ જ પ્રમાણે ઓલપા આમ તાર હાલવી જોઈએ, બરોબર?
એ હા,
જો એ બાજુ જઈને પગતું થઈ ગયું એમ ન હાલે,
હરખું જ છે બધી બાજુ.
કાયદેસરનું જોવું જોઈએ. હા એમ પાડવા માંડશે મને. ત્યાં જ તાર મમ્મી બોલાવે છે,
એક બટકું
આ રે
જાઓ.
કામ કરો લો.
ભગો આમ પડખે
હવે આડા પણ ને ખાય મોહન થાળ. આ અમારો મોહન, આ અમારો મોહન અને આ મોહન નો થાળ.
થાયડા મોહન ને થાયડા થાયડો ખાલી લેવો હોય તો થઈ જાય મોહન થાય.
મોહન થાળના બટકા આપણે કલર નથી નાખ્યો એટલે ખામી રહી જાય. કલર ગોઈતો પણ જડ્યો નહીં, હતો તો ખરો પણ જડ્યો નહીં.
કલર દેખાવમાં સારો લાગે.
હા એ તો દેખાવનો જ હોય ને કલરમાં, બાકી કલરમાં કઈ બીજું કઈ હવાદ ન આવે. આ ક્લાસ મજાનો બની ગયો મોહન થાળ. જો એક બટકું આપણે હાથમાં લઈ લીધું છે, આ રીતે બનાવ્યું એટલે આવો બન્યો છે. જોઈ લ્યો તમે પાછળ, પહેલી વાર બનાવ્યો એટલે આવો બન્યો છે. હવે બનાવી એટલે હાથીને સારો બનશે. બાકી અમે પહેલી જ વાર બનાવ્યો, ટ્રાય કરી કે મોહનથાળ બનાવી કેવો બને છે. આવો કંઈક બન્યો છે. તો બટકા જો પાડીને ઉખેડી વાયરા છે અને આવો કંઈક બન્યો છે મોહનથાળ. જોઈ લ્યો તમે, પહેલી જ વાર બનાવ્યો છે અને બટકા પણ પાડી વાયરા છે. તો આ રીતનો બન્યો અમારો મોહનથાળ, બરાબર? પહેલી વાર બનાવ્યો એટલે જરાક ઓલો કેમ કણીદાર બનાવ્યો, કણીદાર થોડોક ન બીનો જરાક.
વાંધો એ થોડોક રહ્યો કે થોડોક લોટ શેકવામાં થોડીક ઓછું થોડુંક શેકવાનું.
હા મોરણ હે શેકવાની વાત નથી, મોરણ આપણે દીધું ને જે દૂધ નાખ્યું ને દૂધ એ નતું નાખવાનું, ખાલી ઘીનું મોરણ દીધું હોત ને અમારા અંદાજ પ્રમાણે તો આમ કણીદાર બને.
હો હા હા તો હાલો.
આ જરાક કણીદાર ઓછો બન્યો હે.
તમે ક્યારેક ક્યારેક કહો ને કે વિડીયો જોઈને પછી બનાવજો. અમે વિડીયો જોઈને બનાવીને દૂધ નાખ્યું એટલે થોડુંક અને જરીક આમ ઓલું રહ્યું, કણીદાર ન થયો લ્યો ને, આમ બીજું કઈ વાંધો નહીં.
હા બાકી આમ ખાવામાં તો મસ્તીનો જ છે, પણ કણીદાર નથી બન્યો એટલે ખામી રહી જાય. એટલે ગમે એ બનાવો ને તો તમે અમારો વિડીયો જોઈને કદાચ બનાવો ને તો મોરણ દો ને એમાં દૂધ ન નાખતા, ખાલી ઘીનું મોરણ દઈને બનાવજો, બરાબર?
એટલે તમે તમારી રીતે કરો એવી રીતે કરજો. હા બસ.
અને ઘી થોડુંક મોરણ દઈને અને આમ છૂટું શેરમાં જેવું આમ બનાવીને પછી બનાવજો એટલે સારું બનશે. તો બસ આજના વિડીયો પૂરતું આટલું જ હતું. હવે આજે બીજો કંઈ બ્લોગ આમાં આપણે નથી જોઈન્ટ કરવાનો.
કરી અહીંયા જ પૂરું. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો. મળી એક નવા recipe video અથવા તો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો.